DCDB એટલે Direct current Distribution Box, જે સોલાર પેનલ અને ઇન્વર્ટર વચ્ચે લગાવવામાં આવે છે. તેનો મુખ્ય ઉદ્દેશ છે પેનલથી આવતા ડીસી કરંટને સુરક્ષિત રીતે સંભાળવો. આમાં ફ્યુઝસ અને એમસીબીએસ છે, જે ઓવરકરંટથી સુરક્ષા આપે છે, અને સર્જ પ્રોટેક્શન ડિવાઇસ, જે વીજળી પડવાથી પેનલને બચાવે છે. ડાયોડ્સ પણ છે, જે રિવર્સ કરંટથી બચાવે છે. DCDB જરૂરી છે કારણ કે પેનલ તરફથી આવતા ડીસી વોલ્ટેજ ખૂબ હાઈ હોય છે, જે શોર્ટ સર્કિટના સમયે મોટું નુકસાન કરી શકે છે. આ સાધન ફોલ્ટ કોઈને સરળ બનાવે છે અને આખી સોલાર સિસ્ટમની લાઇફ વધારવામાં મદદ કરે છે. ડીસીડીબીને સોલાર પેનલથી જોડવામાં આવે છે, પછી તે ઇન્વર્ટર તરફ જાય છે. આ રીતે DCDB સોલાર સિસ્ટમમાં એક મહત્વપૂર્ણ સુરક્ષા સાધન છે, જે ડીસી સપ્લાયને મેનેજ, પ્રોટેક્ટ અને મોનિટર કરે છે.